yeah, yeah. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવેલા મિની ઉંઝા ઉમિયા મંદિર ખાતે ભોજનાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું છે પૂનમના દિવસે આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને મંદિર ખાતે નવીન ભોજનાલયની શરૂઆત કરવામાં આવી વૈદિક મંત્રોચ્ચાર સાથે ભોજનાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે મોડાસાના ઉમિયા મંદિર ખાતે દૂર દૂરથી ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે આ વચ્ચે દર્શનાર્થીઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે અહીં વધુ એક વ્યવસ્થા દર્શનાર્થીઓ માટે શરૂ કરવામાં આવી છે ઉમિયા મંદિરના મહંત વિષ્ણુપ્રસાદ શાસ્ત્રીએ આ અંગે જાણકારી આપી હતી સર્વમાંગલ મંગલ્ય શિવે સર્વા શાદે શરણીક્રમ ગૌરી નારાયણ નમસ્તે મિનિજ ઉમિયા માતાજી મંદિર મોડાસા મોહનશ્રી વિષ્ણુ પ્રસાદ મહારાજ માતાજી મંદિર પૂજારી આજે મિનિ ઉજય માતાજી મંદિરમાં બે હજાર અઢારમાં જયારે માતાજીની એ વખતથી સપનું હતું કે મા ભગવતીના દરબારમાં દર પૂનમે આવતા હરિભક્તોને ભોજન પ્રસાદી મળે એ હેતુથી બે હજાર સંકલ્પ આજે જ્યારે બે હજાર ચોવીસમાં પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે ત્યારે મિની ઉંજા ઉમિયા માતાજી મંદિરના પટાંગરમાં ઉમા ભોજનનો આજથી શુભારંભ થવા જઈ રહ્યો છે દરે હરેક વ્યક્તિ માટે આ ભોજનાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે અમારા ભોજનાલયના દાતા અમારે પટેલ હરિભાઈ શામજીભાઈ પટેલ ગારુડી કંપા અને જેમને પોતે એકવીસ લાખ રૂપિયાનું અનુદાન આપી અને ધન્યતા દાતાની બતાવી છે અને પોતાની દાન ખુલ્લું મૂક્યું છે આ હરિદરે ખરીફ ભક્તો માટે દિનેશભાઈ પ્રમુખ અને એમની આખી સમગ્ર ટીમે ખૂબ ભારે મહેનત કરી અને આ કાર્ય આ ભોજનાલયને જલ્દીમાં જલ્દી એટલે સોળ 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 તારીખ બારમો મહિનો અને બે હજાર ચોવીસથી આ શુભારંભ ખુલ્લો મૂકવા અને અન્ય ભવન ખુલ્લું મૂકાશે હરીફ દરેક હરિભક્તોને મા ઉમાનો પ્રસંગ ગ્રહણ કરવા માટે મિની ઉમિયા માતાજી મંદિર મોડાસા પટાંગણ આવકાર છે એ ભાવ સાથે દરેકને જય શ્રી રામ નમોના મોડાસાનું ઉમિયા મંદિર મિની ઉંજા તરીકે ઓળખાય છે અને અહીં ભક્તોની શ્રદ્ધા અને આસ્થા સાથે જોડાયેલી છે જેથી પૂનમ હોય કે અન્ય કોઈ દિવસ ભક્તોની ભીડ જોવા મળતી હોય છે કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ન રહે તે માટે વિશેષ ભોજનાલય ઉમિયા મંદિર ખાતે શરૂ કરવામાં આવ્યું છે શરૂઆત ખરેખર અમારા પરિવારને જે આ સૌ આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અને અમારી જે લક્ષ્મી અહીંયા જે વપરાવાની છે એનો અમારા દીકરાઓ તુલસીભાઈ અને કમલેશભાઈ અને અમારા સમગ્ર ભોજાણી પરિવાર વતીથી ખૂબ ખૂબ રાજીવો અને પ્રસન્નતા વ્યક્ત કરે છે કે અમોને આ જ્યારે સૌભાગ્ય આવા આવા અન્નપૂર્ણાના યોજનામાં અમારું દ્રવ્ય જ્યારે વપરાતું હોય તો મા ઉમિયાના ચરણોમાં પ્રાર્થના અને હર હંમેશ અમારું આવું આ આ રીતનું દ્રવ્ય હર હંમેશ આવા સત્કાર્યમાં વપરાતું રહે એવી મા ઉમિયાના અમારા ઉપર અમારા પરિવાર ઉપર આશીર્વાદ વરસતા રહે એવી મા ઉમિયાના ચરણોમાં પ્રાર્થના મોડાસાના ઉમિયા મંદિર પટાંગણમાં આયોજિત કરવામાં આવેલા ઉદઘાટન સમારોહમાં દાતાઓ મંદિરના ટ્રસ્ટીઓ તેમજ સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અંકિત ચૌહાણ સાથે જયમીન મીરા ગુજરાત અરવલ્લી